statue of unity ના narmada આરતી ઘાટ ખાતે આજે સાંજે છ વાગે એક દુર્ઘટના સર્જાઈ હતી અને આ દુર્ઘટનાની અંદર ત્રણ શ્રમિકોના માટીની ભેખડ નીચે દટાઈ જવાના કારણે મોત થયા છે. આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડ અને પોલીસ આ જગ્યા ઉપર દોડી આવ્યા હતા અને જે માટીની નીચે દબાઈ ગયેલા જે ત્રણેય શ્રમિકો છે તેમને કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ત્યારે એક કલાકની મથામણ બાદ ત્રણેય યુવકોના શવ કાઢી લેવામાં આવ્યા છે, પરંતુ આ ઘટના સ્થળે પરિવારજનો તેમના પહોંચી ગયા છે. મરણ જનાર યુવકોના તેઓ માંગણી કરી રહ્યા છે કે જ્યાં સુધી આ કોન્ટ્રાક્ટરની જે બેદરકારી છે તેની સામે જો ફરિયાદ દાખલ કરવામાં ના આવે ત્યાં સુધી તેઓ ઘટના સ્થળેથી શવ હટાવવા દેશે નહીં અને તેઓ વળતરની પણ માંગણી કરી રહ્યા છે. આ મુદ્દે પરિવારજનો અને પોલીસ વચ્ચે હાલમાં રકઝક ચાલી રહી છે. આજે સવારના જે અમે દ્રશ્યો જોયા હતા ત્યારે આ ઘટના સ્થળે દિવાલની સેન્ટિંગનું જે કામ ચાલી રહ્યું હતું ત્યારે શ્રમિકો પાસે કોઈપણ પ્રકારના સેફ્ટીના સાધનો નહોતા. હેલ્મેટથી માંડીને તેમની પાસે સેફ્ટી શૂઝ કે એવા કોઈપણ સુરક્ષાના સાધનો નહોતા અને જ્યારે સમી સાંજે આ દુર્ઘટના સર્જાઈ છે ત્યારે હાલમાં પરિવારજનો અને પોલીસ વચ્ચે આ દુર્ઘટનાને લઈને જે જે માંગણી કરવામાં આવી રહી છે કે આમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી છે અને કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ દાખલ કરવામાં આવે તો જ તેઓ અહીંયાથી આ શ્રમિકોના શવ હટાવવા દેશે. આજે સવારે અહીંયા અમે જ્યારે ન્યૂઝ કવરેજ કરવા માટે પહોંચ્યા હતા તો આ જમીનના વિવાદને લઈને જે આ જમીનના જે મૂળ માલિકો છે તેમનો દાવો છે કે તેમને કોઈપણ જાતનું વળતર આપ્યા વગર કે જમીનની સામે જમીન આપ્યા વગર આ જમીન સરકારે હસ્તગત કરી લીધી છે, જેને લઈને તેઓ ધરણા કરી રહ્યા હતા. ત્યારે અમે અહીંયા કવરેજ કરવા માટે આવ્યા છે, પરંતુ સમી સાંજે આ જ ઘટના સ્થળે દુર્ઘટના સર્જાઈ છે અને એક તરફ statue of unity ની જે એકતાનગર ખાતે જે એકત્રીસ અને ત્રીસ ઓક્ટોબરનો જે કાર્યક્રમ છે તેને લઈને તૈયારીઓ ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં પ્રવાસીઓની અવરજવર પણ ચાલુ છે. ત્યારે વડાપ્રધાન આવવાના છે, પ્રોટોકોલ પણ છે અને ઘણી બધી અન્ય રાજ્યોની પોલીસ આવવાની છે, ઘણી મોટી સંખ્યામાં લોકો આવવાના છે અને તે દરમિયાન આવી બેદરકારીના કારણે ત્રણ યુવકોના મોત થયા છે. આગળના અપડેટ માટે navajivan news સાથે જોડાયેલા રહેજો.